નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના બજાર ભાવ વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ધારી આઠસો પચાસથી ચૌદસો છાસઠ, રાજકોટ પંદરસો દસથી પંદરસો છન્નું, જામજોધપુર ચૌદસોથી પંદરસો એક્યાસી, અમરેલી નવસો બ્યાસીથી પંદરસો ચોર્યાસી, હળવદ ચૌદસો દસથી ચૌદસો ત્રેસઠ, સાવરકુંડલા બારસો દસથી પંદરસો પંદર, જેતપુર આઠસો એકાવનથી પંદરસો એક્યાસી, વાંકાનેર બારસો પચાસથી પંદરસો પચાસ, જસદણ તેરસોથી પંદરસો એંસી, બાબરા તેરસો એકથી પંદરસો ઓગણએંસી, જામનગર સાતસો ચાલીસથી પંદરસો વીસ, ખાંભા ચૌદસો છોતેરથી પંદરસો સિત્તેર, બોટાદ બારસો એકાવનથી સોળસો, ગોંડલ બારસો એકથી પંદરસો એક્યાસી. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.